આપણા કાઠિયાવાડીમાં છે ને ઘરમાં એક જણ માંદું પડે ને એનો લાભ આખું ઘર ઉઠાવે. કોકને શરદી થઈ હોય ને બચારો વિક્સ લઈને આવે ને એટલે બીજા ચાર જણા ઊભા હોય, લાઈન મને વિક્સ આપ ને મને. એટલે આ ક્રીમ નથી, વિક્સ છે, બધાય ન લગાવવાનું હોય. પછી શરદી થઈ હોય ને એટલે ડોક્ટર છે ને ના લેવાનું આપે, એમાંથી એને ગરમ ગરમ ભાપ નીકળતી હોય એટલે તમારી શરદી પાકી જાય. પેશન્ટ તો લે પણ હારે હારે બીજા હોય ને ઘરના ઈ લે. આ તો સારું કહેવાય શરીર હાટુ, આપણે બધા લઈ લો એમ કરીને બધા બેહી જાય. બોલો, આમાં હું આમાં શોખ કરવાની જરૂર છે? ના લેવાથી ને સ્કીન હારી થઈ જાય, બધું મેલ ઉતરી જાય. બધા બગલા જેવા થઈ ગયા હતા કોરોનામાં, રૂપાળા રૂપાળા, કેમ કે બધા ના લેતા હતા. પેરાસિટામોલ અને ડોલો તો આપણે જે ખાધી હે ખાધી હે કોરોનામાં, યાદ તો કરો તમે લોકો યાર. મેડિકલે જઈને એમ કે 4-5 સ્ટ્રીપ આપી દે પેરાસિટામોલ, એટલે દાળમાં નાખવાની હે યાર, આને જરૂર હોય એમ જ લેવાય, નાસ્તો નથી ટીકડી હે. ફ્રૂટ છે ને બીમાર હોય એની હાટું આવ્યું હોય, પણ એને બચારાને કઈ મોઢે જ ન લાગતું એટલે ઈ કઈ ન ખાય. આજુબાજુ વાળા જે હોય ને ઘરના સભ્યો ઈ ખાઈ જાય, ઈ નથી ખાતો તો પછી મારે ખાવું પડે ને પછી ખૂટવાડવું જ પડે ને બગડી જાય. છે ને બોડી લોશન તમે હાથમાં કાઢો ને તો એવું થાય, સેજ દબાવો ને તો થોડુંક નીકળે ને જાજુ દબાવો તો જાજુ નીકળી જાય અને પછી પાછું ન જાય. કે આપણી પાસે જાજુ હોય ને આપણે આજુબાજુ વાળાને આપીને એટલે કોઈ લે નહીં. પછી હું છે ને આમ સેજ સેજ ટીપુક ટીપુક પ્રસાદીની જેમ બધાને આપી દઉં, એટલે મારે જેટલું જોતું હતું ને એટલું મારા હાથમાં વધે, પછી હું લગાવી લઉં. અને એમાં કઈ ખોટું નથી, એમાં જાજુ હોય તો દઈ દેવાય. પછી બટેકા ઉપર તેલ લગાવ્યું હોય ને એવું લાગે જાજુ લગાવો ને એટલે. આ તો આપણા કાઠિયાવાડીઓના ઘરની મોજ છે, બાકી હિન્દી સિરિયલમાં તમને બધું બતાવતા હોય એવું હકીકતમાં કોઈના ઘરમાં હોય તમે મને સાચું કહેજો. ઓલી એક સિરિયલ આવે સાસ ભી કભી બહુ થી, એમાં છે ને આમ બધા આમ આવતા હોય ને પછી એક જણ બીજા જણના હાથમાં ચાવી આપે ને પછી બધા હળી મળીને રહેતા હોય, આવું બધું સિરિયલમાં બતાવે. હકીકતમાં કોઈના ઘરમાં આવું હોય? સવારમાં ઉઠો ને પાણી કોને નથી નાખ્યું ઈ લપ આપણા ઘરમાં હાલતી હોય, ઈ કેમ સિરિયલ વાળા નથી બતાવતા? બતાવવું હોય તો રિયાલિટી બતાવો ને, આવું ફેક વાર્તા બનાવીને હું કામ બતાવો બધાને? પછી ને સિરિયલમાં એવું બતાવે, બ્રેકફાસ્ટના ટેબલ ઉપર છે ને બધા ફ્રૂટ્સ પડ્યા હોય, જ્યુસનો જગ ભર્યો હોય. આપણા ઘરમાં તમે સાચું બોલજો, સૌથી જાજી બધાને ભૂખ લાગી હોય ને પછી એને પરોઠા હાટું ખેંચમ ખેંચી થતી હોય. વસ્તુ જાજી જ બનાવી હોય આપણે, પણ બનાવવાળું એક હોય ને ખાવાવાળા 10 હોય. ધરપત ન રહે, કેમ કે ભૂખ લાગી હોય, આખી રાતના ભૂખા થયા હોય ને આપણા વાળા ભૂખા તો રહી ન શકે. ટૂંકમાં શું હોય ખબર છે, જ્યાં તમે મૂર્ખ બન્યા હોય કે જે તમારા ઘર પરિવારમાં ચાલતું હોય ને એ બધી વસ્તુમાંથી તમને હાસ્ય મળે. અને આપણા કાઠિયાવાડી તો રેજ મોજથી, એટલે મારી વાત તમને સાંભળીને દાંત આવશે જ. આયા ને.